amreli જિલ્લામાં એક આશ્ચર્ય સર્જાયેલું છે. જાફરાબાદના દરિયા કિનારા નજીક ડોલ્ફિન ઉછળકૂદ કરતી જોવા મળેલી હતી. ખાસ કરીને શિયાળાની ઋતુમાં ડોલ્ફિન દરિયા કિનારા પાસે પોતાના બચ્ચાઓને જન્મ આપવા માટે આવતી હોય છે. જાફરાબાદના દરિયામાં ડોલ્ફિન માછલી ઉછળકૂદ કરતી જોવા મળેલી હતી. ડોલ્ફિન માછલીએ જાફરાબાદ બંદર નજીક ઉછળકૂદ કરેલી હતી. ડોલ્ફિન માછલીઓ શિયાળા સમયે કિનારાની નજીક વધારે આવે છે અને ડોલ્ફિનની ઉછળકૂદ મોબાઈલ કેમેરામાં કેદ થયેલી હતી.